ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ઉમિયા. ભાઈ, આપણે આવી ગયા જે સ્ટોરે વહેલા વહેલા, સાત વાગી ગયા. ભાઈ, બીજા સ્ટોરે આવો હું આ જોબ મારા બીજા સ્ટોરે, હા, જે મારો બીજો સ્ટોર છે જે દસ મિનિટ દૂર હે. તો ભાઈ, સવારે વહેલા આવી ગયા છીએ. અને ભાઈ, મારો કાલનો વીડિયો ના જોયો જોઈ લેજો એક વખત. લોટરી એક લાખ ડોલર વિન થઈ મારા સ્ટોરથી, એનો વીડિયો હતો. તો ભાઈ, આપણે આજે આ આ સ્ટોરે એક્ટિવિટી શું કરીશું આજે આખા તારા બતાવીશું બધું. તો જોતા રહો આજનો વીડિયો. પણ બહારનું વાતાવરણ જોતા આવીએ આપણે. હા, મસ્ત છે ભાઈ વેધર, એકદમ ઠંડુ જ નહીં. સુરત દાદા મસ્ત આવી ગયા, હવા હવાનું. બસ સુરત જુઓ. આ જેસીબી ભાઈ, જો બે ગાડીઓ એની જગ્યાએ બીજી ટ્રાન્સફર કરવી હોય ને તો જો એક જ માલિકની બે ગાડીઓ, તો આવું હુલ આવે ને, જો હુલ પાછળ છે પાટીઓ એ જેસીબી. ચકલીઓ ચકલીઓ જો અવાજ મસ્ત એવો સંભળાય ને. જુઓ ચકલીઓ, હવા હવામાં મસ્ત એવા અવાજ આવી રહ્યો. પેલો એક જો હમો હે ડ્રાઈવ થ્રુ. તો આપણે આ આ સ્ટોરમાં આવે ને ભાઈ, કુલર આપણે ભરવાનું જ છે બાકી, બરાબર? તો આ કુલરમાં ને એનું જ છે ભાઈ, તો ભરી દઈએ. થર્ટી પેક જો, સિક્સ પેક નહીં હે બડ લાઇટના, એ પણ ભરી દઈએ. હાલ બે તો વસ્તુ મેં ભરી દીધી એથી બારોબાર. અને પછી પાર નજીકમાં જ અહીંયા મૂકેલા જ હોય અમુક સ્ટો, અમુક તો એટીએમ પેક ને બધું, તો અહીંથી જ અહીંથી જ ભરી દેવાનું હોય. અને જો આ બધું ભરવાનું બાકી હોય ને, એ ધક્કા મારીને ભરી દેવાનું હોય. હવે આપણે લઈ હાઈનું લઈ આવીએ. પછી સનક્રૂઝ આવી પાછળ નહીં, કદાચ ખાલી જ છે જો અહીંયા, અને પાછળ ભરી દેવાનું હોય. તો આપણો સ્ટોક પણ પાછળ સજ. આમ કુલરમાં આપણે પાછળ જોતા રહીએ કે સિક્સ પેક છે કે બનાવવાનો.
સિક્સ પેક સિક્સ પેક નહીં પડ્યો ભાઈ, આપણે સિક્સ પેક બનાવી દઈશું. જો સિક્સ પેક નહીં અહીંયા મૂકેલો જો જો પણ સિક્સ પેક આપણા જોડે શું નહીં બનાવેલો, તો આપણે બનાવીએ હવે. પેલા કુલો પર દઈએ, પછી સિક્સ પેક બનાવીએ. આ ટ્વેલ્વ પેક. વીડિયો જોતા હોય તો આપણે કોમના કોમ કોમના જ વીડિયો બનાવતા હોય, કોમ કરતા જ હોઈએ છીએ. પણ આ તો હવે ભાઈ પબ્લિક એક જ વસ્તુ જોઈ રહી છે કે ભાઈ આખો દાડો આ જ કોમ કરતો હશે, ઇન્સ્ટાગ્રામ ગણો, ફેસબુક ગણો કે યુટ્યુબ ગણો. ભાઈ હું મારું કોમ બધું જ કમ્પ્લીટ ટાઈમે ટાઈમ મારું બધું જ કોમ જીરો જીરો હોય ભાઈ, ત્યાં જ હું એક મોબાઈલનો યુઝ કરતો હોય. અને મોબાઈલનો કોઈ યુઝ એવું ના હોય કે આખો દાડો કંઈ કામ ના હોય અને બધું કામ કરીને બેઠા હોય તો પછી શું કરવાનું? બધી જગ્યાએ અવેલેબલ નહીં ભાઈ મોબાઈલ. એવું નહીં હોતું કે મોબાઈલ બધા વાપરવા દે, બધા કોઈ કોઈક જગ્યાએ વાપરવા દે તો થોડું જ વાપરવા દે, કોઈક જગ્યાએ તો વધારે વાપરવા દે. હા, આપણે શું હોય કે આપણે આપણે આપણું કામ કમ્પ્લીટ કરીને બેઠા હોય એટલે આપણે એવું નહીં કે ભાઈ નહીં વાપરવા વાપરવા દે. બધા જગ્યાએ એવું નહીં હોતું, અમુક જગ્યાએ એવું હોય, અમુક જગ્યાએ નહીં હોતું. પણ ભાઈ આપણે એવું આપણે આપણા કામમાં રેડી જ રહીએ એટલે આપણે કોઈ ફોલ્ટમાં આવીએ જ નહીં. ગમે ત્યારે ગમે તે જગ્યાએ ભાઈ તમે તમારું કામ કમ્પ્લીટ હોય ને તો બને કોઈ તમને હેરાન ના કરે. હા હા વાદળો આવી ગયો ભાઈ. જો ગાડીઓ હોય ઘણી કેવી ગાડીઓ ચાલુ હોય તો સ્પોટ. જો ભાઈ ડંકી ડોનટ, આ ગાડીઓ ઊભી ને ભાઈ એ ડ્રાઈવ થ્રુમાં ઊભી હોય. જો ગાડી હે જે ગાડી જો એ ડ્રાઈવ થ્રુ તો તમારો ઓર્ડર ઓનલાઈન આપી દેવાનો બહાર અને ડ્રાઈવર લઈ આવવાનો બારીને જઈને ગાડીમાં જ બેસી રહેવાનું, એને ડ્રાઈવ થ્રુ કહેવાય. ગાડીમાં બેઠા બેઠા ઓર્ડર આપવાનો, જઈને ઊભું થઈને જવાનું એની અંદર. આ ચકલીઓ હે એ ઉડીને જઈ, મસ્ત સનલાઇટ હવે. જો ભાઈ ઉહુલ આવી આવે, ઉહુલ આ ગાડી. અરે ઉહુલ આ ભાડા ભાઈ, અરે મળે આખી કંપની જ છે ઉહુલ. આ તમે ભાડા ગાડી લઈ શકો, રેન્ટલ ગાડી મળે રહી.
આ પાછળ મૂકવાનું હોય, કેબિન ઊંચું કરીને અંદર જે મૂકવું હોય ડ્રોઈંગ કરેલું જ હોય. જો જો બીજી આવી આ ભાઈ ઉહુલ, બીજી ઉહુલ આવી. હમણાં જે જુદું હતું, આ બીજી ઉહુલ આવી. આ ગાડી જોરદાર લાવ્યો બાપુ, બાપુ લાવો ગાડી જોરદાર લાવ્યો. આ શું પવન હે ભાઈ હાલ, આ હા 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 જોરદાર પવન હે ભાઈ. વાતાવરણ મસ્ત છે ભાઈ. હાટ હે ને આપણે ઇન્ડિયા જેવું જ લાગે હતા હાલનું વેધર. જેમ ઉનાળામાં હોય ને એવું જ છે હાલનું વેધર. કારણ કે નહીં વાદળો છે પણ નહીં ઠંડી નહીં, પવન મસ્ત આવે ઠંડો. આટલો બાદરો પાથર્યો હોય ને મારા ભાઈ, એવી ઊંઘ આવે એવું છે વાતાવરણ. એ વાતાવરણ તો એકદમ પેલું એવું અંધારું અંધારું. ભાઈ ઉહુલની વાત કરતો હતો. ઉહુલમાં એવું હોય કે રેન્ટલ ઉપર એ ગાડીઓ મળે આપણને, બરાબર? તો તમારે ધારો કે સ્ટોરની વાત હોય કે ઘરમાં તમારે જે પણ સામાન હોય, તમારે એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સપોર્ટેશન માટે લઈ જવું હોય ને, એના માટે મોટાભાગે અહીંયા ઉહુલનો ઉપયોગ થાય છે. જેમાં આપણો મેટાડોર બધા નહીં આઈસરના ટ્રકો બધું લઈ જતા, એ તો અહીંયા રેન્ટલ ટ્રક મળે તમને ઉહુલ, જે એક કંપની છે બહુ મોટી. તો તમે કોઈ પણ સ્ટેટમાં લઈ જઈ શકો અહીંથી ઉહુલ. ધારો કે તમારે અહીંથી લઈ જવી છે અને તમારે મૂકવું છે શિકાગો મૂકવી છે ને, તો શિકાગો સ્ટેશને મૂકી શકો એના સ્ટેશને. તો તમારે ઉહુલ રેન્ટલ ઉપર મળે ચોવીસ કલાકના ભાડા ઉપર, અને ડીઝલ તમારું, ઓકે, પેટ્રોલ કે ડીઝલ જે આવતું હોય એ તમારે પુરાવાનું. અને એ તમને પર કિલોમીટરે પૈસા નક્કી કરે કે ભાઈ આટલા પૈસા તમારે થશે, કે ભાઈ જેટલા ફૂટની તમે લો ને એના ઉપર લેન્થ ઉપર હોય. ધારો કે દસ ફૂટની, વીસ ફૂટની, પચીસ ફૂટની જે પ્રમાણે લો ને એ પ્રમાણે તમને એના પૈસા ચાર્જ કરતા હોય છે. એના માટે તમારે લાયસન્સ આપવું પડે ત્યાં આગળ, અને તમારા ડોક્યુમેન્ટ તમારે જમા કરાવવા પડે ઝેરોક્ષ કાઢીને, તો તમને એરિયા તમને આપો ઉહુલની ચાવી અને ઉહુલની ગાડી. નકર તમને મળે ના. તમારે લાયસન્સ ના હોય કે તમારે જો કોઈ ડોક્યુમેન્ટ ના હોય ને તો તમને ઉહુલ ના આપે. તો મોટાભાગે બધા અહીંયા ભાઈ ને ત્રણ દિવસ વધારે ઉહુલનો ઉપયોગ કરતા હોય, શુક્ર, શનિ, રવિ. કારણ કે રજા હોય ને એટલે ઉહુલ સૌથી વધારે યુઝ થતી હોય ને તો શુક્ર, શનિ, રવિ. કારણ કે ત્રણ દિવસમાં બધાના ઘર ચેન્જ કરવાનું કોઈને હોય, કોઈને આજે સમજો કે નજીક નજીકમાં ચોક રહેવાનું હોય, કે તો અહીંથી બીજા સ્ટેટમાં મૂવ થવાનું હોય તો પણ. અરે ગાડી જોરદાર આવી છે.
જોરદાર ગાડી હતી. તો ભાઈ ઉહુલનો ઉપયોગ થાય હવે ઘણીઓ. ઉહુલ એક મસ્ત ભાઈ એકદમ સસ્તામાં સસ્તું હોય કે જે આપણે બહારથી કોઈને ગાડી કરવી પડે ભાડા અને ભાઈ આવે પાછો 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 રિટર્ન થવું પડે એને, અને એને પાછો આપણો વધારે ચાર્જ લાગે. અને આ એકદમ સસ્તા ભાડામાં ભાઈ તમને ઉહુલ મળી જાય છે અહીંયા. ઉહુલ બહુ મોટી કંપની છે, તમે સર્ચ મારશો ને ગૂગલની અંદર ઉહુલ તો પણ આવી જશે. ઉહુલ મસ્ત છે ભાઈ. અત્યારે હાલ જો અત્યારે શનિવાર ને ભાઈ, તો આ ત્રીજી ચોથી ઉહુલ આવી અમારે તો ડીઝલ ભરા ગેસ ભરાવા. તો અમે એવું હોય કે અલગ અલગ બધી આવતી હોય લેન્થ વાઇઝ, કારણ કે હવે વધારે ઉપયોગ થાય ઉહુલનો. અને ઉહુલ એવું નહીં કે ખાલી બંધ બોડી ગાડી હોય. ઉહુલમાં તમારે પેલી કપટ નહીં આવતા ટ્રેક્ટરની ટ્રોલી જેવું એવું પણ રહે આપતા હોય ભાડે, ટ્રોલી હોય, બધું અલગ અલગ જોરદાર હોય. પણ એ જગ્યાએ હું શું નહીં નકર તમને બતાવું પ્રેક્ટિકલ વીડિયો કે ભાઈ આ રીતે ઉહુલમાં હોય. પણ આ તો શું કે આપણે જોડે જે ગાડી આવી એ તમને બતાવી છે, નકર શું હોય કે ત્યાં ગાડી તમે જોઈને રૂબરૂ જો ને તો જોવા મળે બધી ઘણી બધી કે ભાઈ લેન્થ. ભાઈ હમણાં ઉપર કહેતો હતો ને, હમણાં કહેતો હતો ને ભાઈ ઉહુલ, જો ઉહુલ આવવામાં આવી આલે ઉહુલ ટોલી, ઉહુલ ટોલી આવે આવી. તો આ ગાડી પાસે બહુ હતી, તમારે જો લઈ જવાય લઈ જવાય. ઉહુલ ટોલી આવે આવી. ભાઈ આપણે ખાવાનું આવી ગયું pizza, thin crust pizza jalapeno. આજે ભાઈ પીઝા ખાવાના, પીઝા. જે પીઝાને પીઝા લવર હોય એ કોમેન્ટ કરજો મને ભાઈ, પીઝા ભાવતા હોય તો. થિંક ક્રસ્ટ શાંતિથી વાતો કરે રાખીને કસ્ટમર જાય છે. પણ બીજી ભાઈ બધી જગ્યાએ છે, એવું નહીં કે અહીંયા બધે થોડું નહીં મોટું બીજી તો, કારણ કે વાતાવરણ ભાઈ સમર આવ્યું ને, વાતાવરણ હાર્ડ હોય ને એટલે બીજે તો થવાનું. સાત વાગ્યા તો મારે અજવાળું હોય ભાઈ, આમ તો અંધારું થઈ જતું હતું પહેલાં તો. સ્મેલ જોરદાર આવે ભાઈ, પેલો પીઝા વાળો હોય એથી મને ભજીયા તો રાતે એવી સ્મેલ આવે ભાઈ. આજ તો ઉહુલની વાત કરીએ, ઉહુલ વિશેની કોઈ પણ જો કદાચ તમને વધારે જ્ઞાન હોય તમે કોમેન્ટ કરી શકો. મને જેટલી ખબર હતી એટલે મેં આજે ઉહુલ વિશે તમને સમજાવ્યું, કારણ કે વધારે તો ખબર નથી, જેટલી ખબર હતી એટલું કીધું મેં, એવું નહીં કે નહીં કીધું. બને તો હજી બેઝિકલી માહિતી આપી જ દીધી છે તમને બેઝિક. વાતાવરણ જો પાછો મસ્ત બેકગ્રાઉન્ડ બેકગ્રાઉન્ડ બધું હુકાઈ ગયું જો. હવે સમરમાં તો હમણાં હુકાઈ જશે, કારણ કે ગરમી પડશે ને ભાઈ, આ જે લીલું હોય ને એ બધું હુકાઈ જશે, ગરમીમાં તો કશું નહીં રહે.
જો ભાઈ, વાગમાં વાગે સાડા નવ, વરસાદ ચાલુ થઈ ગયો. હવા ચો તડકો મસ્ત હતો. Coming coming coming. જોર વરસાદ પડે. જો વરસાદ દેવાળ્યો. ઘરે બરાબરની ગરમી સોરી મેલી હતી, હવે વરસાદ આવ્યો. ગાડી કેટલી, આ ગાડી જો ભાઈ કેટલી નીચી છે જો. આ ગાડી જો ભાઈ કેટલી નીચી છે. યા જો ભાઈ, ટાયર શું કે નહીં એ જ ખબર નહીં પડતી હો. જો ટાયર જો એ કેટલી નીચી છે ગાડી. બાપુ બનાવી હો, Honda હો. જો ભાઈ ગાડી ખાલી કેટલી નીચી છે. જોજો ભાઈ, ગાડી અધર થાય. એ જો અધર થઈ જાય. હા, જો પાછળ અધર થઈ. જે જે ખબર મારા દિવસ જોર ગાડી. હા, યા thank you. ગાડી બાપુ બનાવી જોણી હો ભાઈ. રાતના વાગી ગયા સાડા દસ. આ તો ભાઈ આ સ્ટોરે તો બધું પતાવી દીધું ફટાફટ. હવે થોડી વાર રહીને ઘરે. તો ભાઈ જો વરસાદ તો હાલ બંધ થઈ ગયો, હમણાં જોરદાર પડતો હતો. પીઝા જે ખુલ્લો હોય રવિવાર, આમ તો બંધ થઈ જાય હવે. હાલો ખબર નહીં, હવે અગિયાર વાગે જ બંધ થતો છે એ ભાઈ. તો ભાઈ આજના દિવસનો બ્લોગને એન્ડ કરીશું. જો મારા વીડિયો તમને ગમતા હોય તો મારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં. જોતા રહો Ravi બ્લોગ હશે. જય માતાજી, જય મા ઉમિયા.